દેશભરમાં ઉનાળો શરૂ થઈ ગયો છે અને વધતા તાપમાનની સાથે જ થતી બીમારીઓ થવાની શક્યતા રહે છે. આ સાથે જ લોકો કેટલીક વસ્તુઓ ખાવા પીવા માટે ઉનાળાની આતુરતાથી રાહ જુએ છે. તેમાંથી કેરી એક એવું ફળ છે જે માત્ર ઉનાળાની ઋતુની ઓળખ નથી, પરંતુ તેના સ્વાદ માટે પણ ખૂબ જ પસંદ કરવામાં આવે છે. સ્વાદની સાથે કેરી શરીર માટે જરૂરી અનેક પ્રકારના પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેમાં વિટામિન એ અને સીની સાથે પર્યાપ્ત માત્રામાં ફાઇબર અને પ્રોટીન મળી આવે છે. આરોગ્ય નિષ્ણાતોનું કહેવું છે કે પાકેલી કેરી ખાતી વખતે બેદરકારી રાખવાથી આરોગ્યને ઘણી ગંભીર આડઅસર થાય છે. માત્ર કેરી જ નહીં, બજારમાં મળતા તમામ અન્ય ફળો અંગે પણ ધ્યાન રાખવાની જરૂર છે. મોટાભાગના ફળોને પકવવા માટે અકુદરતી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. આ માટે કેલ્શિયમ કાર્બાઇડ નામના રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ જોખમી છે અને તે સ્વાસ્થ્ય માટે પણ જોખમી છે. તો હાલ અત્યારે માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.